તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તે દિવસે આપણે ડુંગરેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવ્યા હતા અને મારી પાછળ જુઓ તમે, ઢાંક ગામ દેખાય છે અને આપણે ગયા હતા ડુંગરેશ્વર મહાદેવ, પાછળ જોઈ શકો છો. અને આપણે અંધારું થઈ ગયું હતું અને એવા અલૌકિક દર્શન કરવાના રહી ગયા હતા, તો એના માટે આપણે ફરી પાછા આવી ગયા છીએ. અને એવા સંત કે જેના પરચા અનેક છે, તો એની આપણે પૂરેપૂરી માહિતી લેશું, તો વિડીયોમાં બન્યા રહેજો. એનો આપણે અત્યારે ઘણા સેવકો આવ્યા છે, તો એની પાસેથી આપણે માહિતી લેશું. અને એના પરચા તો અદ્ભુત છે, જેની આપણે ઘણી બધી વાતો અને ચર્ચા અને એનો ઇતિહાસ આપણે અહીંના જે સેવકો છે એની પાસેથી સાંભળશું. તો ચાલો જઈએ આપણે ધૂણે. તો જય માતાજી બધાને. તો આપણે ધૂણે આવી જ ગયા છીએ અને જે કાંઈ અહીંયા મહંતો છે, સેવકો છે, તો પહેલા આપણે એને પ્રણામ કરશું. જય માતાજી બધાને, જય ગિરનારી.
જય માતાજી, જય ધૂંધળીનાથ.
તો આપણે એવા ધૂણા પાસે અત્યારે બેઠા છીએ કે જેનો ઇતિહાસ જાણી અને તમે પણ ધ્રુજી જશો. અને અહીંના એવા પરચા છે કે જે અહીંના સેવકો છે એની સાથે આપણે વાતચીત કરશું અને જાણશું. અને તમારે જો કોઈને કઈ તકલીફ હોય તો એ આ વિડીયોના માધ્યમથી તમને પણ ઘણી બધી અહીંયા જે કાંઈ લોકોની દુઃખ દૂર કરવામાં આવે છે એની આપણે પૂરેપૂરી અહીંયા માહિતી લેશું. આપણે જે અહીંના સેવક છે તેની સાથે આપણે બધી માહિતી લેશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો, ઘણાને કામ આવશે અને શેર તો જરૂર કરજો. ઘણા એવા દુખિયારા લોકો હોય કે જેને દવાથી સારું ના થતું હોય અને અહીંના મહાત્મા છે કે આ ધૂણાનો ઇતિહાસ શું છે. આપણે ઘણી વખત ધૂણે અને એવી જગ્યાએ જતા હોય પણ એનો ઇતિહાસ આપણને ખબર ના હોય, તો એ પણ આપણે આજે જાણશું આ ધૂણા વિશે. તો એવી અલૌકિક અને અદ્ભુત જગ્યા છે. તો જાજી વાત ના કરતા મારા શબ્દને વિરામ દઈ અને આપણે અહીંના સેવક સાથે અને મહારાજ સાથે વાતચીત કરશું. તો જય માતાજી.
જય માતાજી.
તો આ ધૂણાના ઇતિહાસ વિશે થોડુંક જણાવશો?
આમ તો અહીંયા ઢોરો હતો, પછી ધૂણો આજ 5 વર્ષ ત્યાં બન્યો છે.
બરોબર.
5 વર્ષ ત્યાં ધૂણોનું જે પાછી પુનર્સ્થાપના થઈ પાછી બીજી વખત, જે તે સમયમાં દાદાના વખતમાં એનો સમય થયો 2007 વર્ષ.
હા.
એના સમય જે છે ને એ 2007 વર્ષ થયો. અને આમ તો ધુંધળીનાથ ને સિદ્ધનાથ ને આમ જાતા હતા દ્વારકા.
બરોબર.
હવે દ્વારકા જતા હતી, આ જે જૂનું પ્રેહ પાટણ નગરી કહેવાતી, તે પ્રેહ પાટણ નગરી હતી એટલે એને એવો વિચાર આવ્યો કે બહુ આ તો પવિત્ર જગ્યા છે, એટલે પોતા અહીંયા તપસ્યા કરવા માટે થઈને રોકાણા.
હા. બરોબર.
અને રોકાણા આનંદ આવ્યો એટલે પછી સાધના બહુ કરવા માંડ્યા, એટલે પછી સમાધિમાં બેસી ગયા. 12 વર્ષ સુધી સમાધિ ચડાવી.
ઓહો, 12 વર્ષ.
દાદા, હા, 12 વર્ષ એની સમાધિ ચડાવી.
હા,
અને પછી બીજા જે ચેલા હતા અમુક ઈવડાઈ તો વયા ગયા. સિદ્ધનાથ ચેલો હતો ઈવડો અહીંયા રોકાણો, બાપુને સેવા ચાકરી કરે અને બધું કર્યા કરે.
બરોબર. હમ.
ગામમાં માગવા જાય તો કોઈ આપે નહીં, કોઈ પણ આપે નહીં.
લે. હા,
એમાં એક કુંભારના ડોહી હતા ને એને રોટલા ઘડી દેતા ને એને ખવડાવતા ને એવું બધું એનું કર્યા કરતા. પછી ગામમાં જાય તો એલા બધા વેપારીઓ એમ કહે તો એ જે તે સમયમાં જૈન ધર્મનો મારો ખૂબ સમજાય, જૈન ધર્મ બહુ, એટલે આ જે નાથ સંપ્રદાયમાં કોઈ ધ્યાન આપે નહીં, આવી સ્થિતિ હતી, સમજ્યા.
બરોબર. હા. હમ. હમ.
અને પછી એમ થતા થતા કીધું કે મહારાજ કે હાથમાં કુવાડા લઈ લ્યો અને મંડો લાકડા કાપવા ને તમારું ગુજરાન મંડો હાંકવા.
બરોબર.
તે સિદ્ધનાથને એવો વિચાર કે હાલો ભાઈ આવું આપણે જ્યાં ત્યાં ઉભો રહેવું એના કરતા લાકડા વેચીને આપણે ગુજરાન ચલાવીએ.
બરોબર.
પછી લાકડા કાપવા ડુંગરાઓમાં જતા ને ભાડા વેચી અને એનું પોતાનો આશ્રમ ચલાવતા.
હા. હમ.
પછી સમયને કરવું ને તે માથામાં એક લાકડાનો આમ ખીપો લાગી ગયો.
ઓ. હા.
તે આમ પાછળ હતો એટલે કે દેખાય નહીં, તેમાં જે માખી આ મૂકી જાય કે પછી જીવડા પડ્યા.
હમ.
હવે જીવાત પડી ને તે પોતાને હક તો દે નહીં.
હા.
અને ધૂંધળીના દાદાને સમાધિમાંથી ઉઠવાનું થયું. જે માખીયું બણબણાટ થતો તો જોઈએ કે આ દીકરાને શું થયું છે.
હા.
પૂછ્યું કે ભાઈ આ શું થયું? એ કે દાદા આમ તો કઈ નહીં. બિચારાએ બહુ છુપાવવાની પ્રયત્ન કર્યો, પણ દાદો એવા ખીજાઈ ગયા ને કે જે ભજનના તપના ફુવારા મીંડા છૂટવા પોતાને કે ભાઈ આમાં ગમે એ ડાયરમાં કાણું છે.
ઓહો. બરોબર. હા.
પછી એ કે ભાઈ તું હાવ સાચું કહી દે મને, જે હોય આ શું છે, શું તકલીફ? એ કે દાદા કોઈ આપતું નથી ગામમાંથી, હું લાકડાના ભાડા વેચી અને ગુજરાન ચલાવું, આશ્રમ ચલાવું છું ને કુંભારના માજી છે એ આપે છે.
હમ. હમ.
તે બાપુ ખીજાણા કે જાય એને કહી દે.
હમ.
ગામના હિમાળાની બાઈને જઈને પાછું વળીને જુએ, તે સિવાય જોવે નહીં.
હમ.
અને પ્રેહ પાટણને હું આજ પલટાવી નાખું છું.
શું વાત છે.
પછી દાદા ખીજાણા અને કુંભારના માજીને કીધું, એ ગામના હિમાળાની બાઈને નીકળી ગયા અને અહીં દાદા એ ખબર હાથમાં લીધું ને 24 વર્ષની તપસ્યા અર્પણ કરી અને આહવાન કર્યું તો વાયરા મીંડા વાવા અને શિખરો મીંડા ડોલવા.
હા. હા. ઓ.
અને જે પલટાવવાનો પ્રયત્ન કર્યો તો પલટું નહીં.
હમ.
તો સમાધિ ચડાવીને જોયું કે અહીં તો માયાનું બહુ બળ છે, માયાના હિસાબે પછી પાછું આહુતિ દઈને એની ખપર ઉથમું વાર્યું ને તે 84 પાટણને ધરતીમાં ધરબી દીધા. 21 ગજ એટલી ભાઈ, 7 ગજ એટલી 21 ફૂટ, 7 ગજ એટલે 21 ફૂટ.
હમ. બરોબર.
અને અમારે જૂના અવશેષો બધા હજી હાલ નીકળ્યા છે. અને જે ઢાંકના ફૂઈ તરીકે ઓળખાય, જે ઓલા કુંભારના માજી હતા ને,
હા હા.
એ ઢાંકના ફૂઈ તરીકે ઓળખાય. હજી અટાણે ત્રણ ત્રણ છોકરા છે ને સીનાભાઈ, હા, તે બે
હા, નાગોદરનો સીમાડે છે રસ્તામાં
હમ.
આ બાજુ ને ત્રણ આ
હા
આમ
બાજુ, 5 છોકરા. અને ગણપતિ દાદાનું મંદિર ત્યાં આજે હાલમાં છે.
હા હા. બરોબર.
એનો સમય 2007 વર્ષ ત્યાં આ પાછો ધૂણો અહીંયા પાછી સ્થાપના થઈ. હવે ધૂણોનું કામનો જે અમારે દાદાને પૂછીને જે વિધિ વિધાન પૂર્વક અમે આ ધૂણાનું નક્કી કર્યું.
બરોબર.
પછી મારા હાથથી મુહૂર્ત આવ્યું હતું, મુહૂર્ત કર્યું, પછી ચીઠી નાખી હતી દાદાની, હા હોય તો જ કરવાનું હતું ને કરવાનું નહોતું, સમજી ગયા?
હમ. હા.
એટલે પછી દાદાની હા આવી હતી. પછી અમે ધૂણો કર્યો, ધૂણો બનાવ્યો, બધું કમ્પ્લીટ કર્યું.
હમ.
અને અમે શેરનાથ બાપુ પાસે ગયા હતા, તો શેરનાથ બાપુએ કીધું કે તમ તાર બનાવી લ્યો, પછી કે આપણે એને પ્રગટ કરવાનું વિચારીશું.
હમ.
પછી અમારે પ્રગટ કરવા જવાનું, પૂછવા જવાનું હતું.
હમ.
ત્યાં ધણ તેરસ જે હતી તેથી સવારમાં આવ્યા ને ત્યાં ધૂણો આપવા પ્રગટ થઈ ગયો.
હા. હું વાહ.
આવવા ધૂણો. અને માણસોના દુઃખ દરિદ્ર, કોઈને વા હોય, કોઈનું માથું દુખતું હોય, કોઈને ગમે તેવી જાતના અસાધ્ય રોગ હોય, તકલીફ હોય, એ આ દાદાની ભભૂતિથી મટે છે.
હમ. વાહ ભાઈ.
આ દાદાની ભભૂતિનું એવું પ્રમાણ છે કે દાદાની ભભૂતિ પી લે, ચાંદલો કરી લે અને હાથમાં દોરો બાંધી દે, હાથ ગાંઠો વારીને જે ભગવાનના નામ જે અમે લઈ છે એ પ્રમાણે લઈ અને પછી તો એ માણસને દુઃખ હોઈ જાય.
હમ. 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 હમ.
એમાં વા તો મેન, અને હાથ આંટા મારે, આ ધૂણાને હાથ ઘુમરા મારે, આ હાથ પરિક્રમા
બરોબર. પરિક્રમા કરવી પડે.
પરિક્રમા કરવાની
કરવાની.
હમ.
હાથ આટા.
અહીં પગી લાગે ને આમ દાદાને. અને હાલ બાપુ આવડા છે અહીંયા, બાપુ સેવા પૂજા કરે છે. અને અમારે કોઈ જરૂર હોય તો સેવા કરવાની તો અમે અહીંયા આવતા હોઈએ છીએ.
બરોબર.
બાપુ બોલાવે કે ભાઈ કામ છે, તો અમે તો આવતા હોઈએ.
હમ. બરોબર.
પછી દાદા અહીંથી ભાગ્યા ને તે કચ્છમાં વયા ગયા.
હમ. હમ.
હવે કચ્છમાં ત્યાં ઊંધે માથે તપસ્યા કરી 12 વર્ષ.
ઉપારી પર.
હા, હોપારી પર, હજી હોપારી પથ્થરની, હા
કોપારી ઉપર,
ઉપારી પર
હોપારી પર
મતલબ કોપારી રાખવી એની.
દાદાએ મસ્તક ઉપર તપસ્યા કરી.
હા,
12 વર્ષ તપસ્યા ત્યાં કરી.
હમ.
ત્યાં કારો ડુંગર એ કહેવાય છે અને ધીરણોધર તરીકે એક એક ગામનું નામ ઓળખાય છે.
એ તો નખત્રાણા
હા, નખત્રાણા.
ધીરેન્દ્રનો ડુંગર તરીકે ફેમસ થઈ ગયો.
એટલે એનો બી યુટ્યુબમાંથી વિડીયો આવતા હોય છે.
બરોબર. હા, એ તો.
અને ત્યાં જે એક પથ્થર હતો એની માથે આમ સીપીઓ પછાડ્યો ને તે પથ્થરમાંથી હજી હાલ ત્યાં પાણીનો પ્રવાહ ગંગાજીની ચાલુ છે. એટલે દાદાની કૃપાથી ઘોર સાધના કરેલા મહાપુરુષ છે. પછી જે અહીંયા ઉથલ પાથલ કરી નાખ્યું ને, ઉથલ પાથલ કર્યું એટલે અહીંથી સીધો કડાકો સોમનાથ પાટણમાં ગયો.
હમ. શું વાત.
તો સોમનાથ પાટણમાં જે કડાકો બોલ્યો એટલે ત્યાં આના ગુરુભાઈ મચ્છંદરનાથ હતા.
હા. હમ.
એની એમ કીધું કે જો કુદરતની હોય તો હાલી આવે અને કોઈ મહાપુરુષની હોય તો રોકાઈ જાય. એટલે પછી ત્યાંથી બંધ થયું.
બરોબર.
પણ 84 પાટણને ઉથમાં દાદે નાખી દીધા ને એ ઢાંકનો ધૂણો,
હમ.
આ
આવડો આ ધૂણો જૂનો ધૂણો છે દાદાનો.
શું વાત છે.
હું હરદાસભાઈ રબારી તમને જે મારી પાસે માહિતી હતી એ આપું છું, અને આમાં કઈ ભૂલ થતી તો માફ કરે, બીજું શું હોય.
હમ. ના ના, એ તો બરોબર છે. આપણી પાસે જે કઈ
હા
હા,
માહિતી હોય અને મળી હોય લોકવાયકા પ્રમાણે એ આપણે લોકોને અર્પિત કરતા હોઈએ.
હા, જે માહિતી હતી. હા હા હા, બરોબર છે. એટલે 2007 વર્ષનો ઇતિહાસ બતાવે છે.
હા,
અમે ચોપડા વાંચ્યું હતું.
બરોબર.
અને 1700 વર્ષ ત્યાં આ પાછું પુનર્ ઢાંકની સ્થાપના કરી, સિદ્ધરાયથી સ્થાપના કરેલ છે. પાછી જે સ્થાપના કરીને એ સિદ્ધરાયથી કરેલ છે. પછી દાદા તો વયા ગયા.
એ ધુંધરીનાથ બાપુનો સેલો સિદ્ધનાથ,
બરોબર.
હા, સેલો.
આ એનો સેલે પાછો ફરી વાહ્યો ઢાક પાટણ.
હા, વાહ. પછી પાલનપુરથી અમારા કેવા બાપુ નામ ના અને ઓલા બાપુ આ બનાવ્યું.
મેન મેન બાપુમાંથી ઢાકથી નખત્રાણા ધુરંધર જગ્યાએ બનાસકાંઠા પનિયારી આશ્રમ મોટર ગુરુ મહારાજનો પ્રોગ્રામ ફેમસ. દાદા હાલ મોજૂદ આયા સમાધિ નહીં બાપુની આયાત મોજૂદ.
હમ.
મા બેન દીકરી કોઈ બી જાય એટલે પા પાસે માટી દેવાની, દીકરો દીકરી દે, હાલ વચન ચાલુ જ છે.
બરોબર.
અને મેન એમના શિષ્ય બાલગીરી બાપુ.
અને રાજેન્દ્રગીરી આવડા આ મકાનો બકાનો બધું બનાવ્યું ને અમે તો બસ આ ધુમાનું કામ કર્યું.
હમ.
એટલે આવડા જે આ અમને હુકું તો હવાલો આ બધું તમે બનાવી નાખ્યું, બનાવ્યું અમે, પણ ખર્ચા બધા રોક્યા ને એ રાજેન્દ્રગીરી પાલનપુર આશ્રમ છે ત્યાંથી રાજેન્દ્રગીરી આવડા આ બધું
હમ.
મારા ગુરુ મારું મન તરીકેનું મને પદવી દીધેલી આ ધૂણા દાખલે.
બનાવ્યું.
હમ.
મારું નામ લાલગીરી રાજેન્દ્રગીરી બાપુ, પણ જૂના અખાડા 14 મત તાવડિયા પરિવાર અમારું કુટુંબ. અને પાલનપુર આકેસર દત્ત આશ્રમ ગુરુ મહારાજ નો આ રીતે ધૂણો તો સહેજ બનાવેલો.
મતલબ તમારા ગુરુ પાલનપુર ને?
હા, પાલનપુર.
બરોબર.
આદેશ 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 આદેશ.
આદેશ આદેશ. તો મિત્રો,
જે અમને ખ્યાલ હતો એ બધું તમને કીધું.
અને દુખિયાળો કોઈ બી
ના ના, એ તો
હા
ચિકનગુનિયા કોરોના કોઈ બી પ્રોબ્લેમ હે થોડા બધા ભભૂતિ લઈ જાય અને સાત જોતા મરે, દુનિયાની તાકાત નહીં, ડોક્ટર પાછો પડી જાય.
હા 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 હા, દાદાનો શ્રીફળ વધારી જાય.
આ ધૂણાનું એટલું. અને આ ધૂણાનું 2017 વર્ષ છે ઇતિહાસ.
બહુ તપો
2017.
આ 17મું વર્ષ ચાલુ જ છે. દાદો મોજૂદ હાજર 24 કલાક.
બહુ તપો ભરી જગ્યા.
પણ પેલો વિષય તો
બીજું તમે ગિરનારની પરિક્રમા જેટલી કરો ને 20 દાડામાં ગિરનારની પરિક્રમા જેટલી કરે, ધૂણાના 7 ઓટા મારે ને એટલું પુણ્ય મળે આ ધોળામાં થાય.
વાત
આ ચેલેન્જ સાથે.
હા, ગિરનારની પરિક્રમા કરે એટલે
અને કોઈ એમ કહેતો કે નથી તો હું સાબિત કરી બતાવું આ ધોળાને.
એ તો મારા એક શ્રદ્ધાનો વિષય છે. બાકી આપણે તો લોકોના હિત
હા, શ્રદ્ધા,
હા,
માટે થઈને ઘણું કરતા હોય, પણ
હું બાપુને હું સંત સાધુ બોલે આ ત્રીજું વર્ષ છે, હું અનાજ ખાતો નહીં, કશું જ નહીં, આજ પોઝિશન. તો મને દાદાને હું દાદા તરીકે નથી કહેતો, મારા બાપ તરીકે કરું. મારા બાપ દીકરાનો સંબંધ બરોબર, મારો બાવલીયો મારો બાપ. અને આ જગ્યામાં હું ગુજરાત વહી ગયો, મને પાછો લાવ્યો. હું વહી ગયો, અઠવાડિયું ફરી પાછો આવ્યો. મારી સેવા કર, હું બેઠો તારું પૂરું કરી દેવાનું.
જે તમારી શ્રદ્ધા અને તમને વિશ્વાસ હોય તો કોઈ પણ દુઃખ હોય વહી જાય, તો શ્રદ્ધા માથે આધાર છે.
હા હા, શ્રદ્ધા માથે આધાર.
વિશ્વ માટે.
અને આ બીજું કઈ અમારે લેવાની સિસ્ટમ નથી, બરોબર.
અને આપણે લેવાની કોઈ સિસ્ટમ નહીં.
બહારથી માણસ આવતો હોય તે 50 રૂપિયા મૂકે અને બસ અહીંના કોઈ માણસો દોરો કરાવી જાય કે દાદાના નામનો, તો 21 આણા મૂકી જાય. આ એની સિસ્ટમ છે.
મારી 21 સોળો મૂકે અને 21 સોળા ના મૂકે તો ફૂલની જે દાદાને અર્પણ કરી દે એટલે બેડો પાર.
પાંખડી મૂકી દે. હા હા, બીજું હું, હા હા, જેની જેવી બોલ.
એવી મોજ. પણ તમારા અને મારા નસીબ કંઈક સારા કરેલા છે, તો આપણે અહીંના હરદાસભાઈ અને સીનાભાઈ અને બાપુ તેની સાથે આપણે સારો એવો સત્સંગ કર્યો અને આપને પૂરેપૂરી માહિતી મળી કે અહીંનો ઇતિહાસ શું છે અને અહીંયા લોકોને આવવાથી એના દુઃખ કેમ દૂર થાય છે.
હરદાસભાઈ, સીનાભાઈ, બાપુ.
તો આપને પૂરેપૂરી માહિતી લોકોએ આપી, એ બદલ આપણે એ લોકોનો ધન્યવાદ અને જય
જય માતા,
જય માતાજી, જય ગુરુનાથ,
માતાજી કરીએ. તો તમે પણ તો મળશો એક નવા વિડીયો સાથે. આવી જ રીતે કોઈ પણ આવી અલૌકિક અને અદ્ભુત જગ્યા હશે તો તેની પણ માહિતી તમને હું પૂરેપૂરી આપીશ અને તેના પણ દર્શન કરાવીશ. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય ગિરનારી,
જય ગિરનારી, નમો નારાયણ.
જય ગિરનારી, જય મહાદેવ.
નમો નારાયણ.